કાળુબારા યાર, મને ઉલ્લુ બનાવી ઘેર મેં જોવા દેજે, પહેલા પૈસા લેલા હતા યાર, આલશી કે નહીં આલી કાળુબા?
હા, દત્તુબા.
એક યાર, તમે યાર પહોંચો ઉપાડે નહીં કહેજો પેલા.
મને સાઈડ જતો. અલ્યા, હું સાઈડ ઉપર જતો તો થાકીને આવ્યો.
સાહેબ નહીં યાર, તમારે યાર ના ભાવે ને તો પૈસા તો ના પાડતો યાર.
તારા પૈસા હાલશે, તમારું કામ, મારા પૈસાનું જરૂર હે.
પણ મારા ભાઈના લગન આયા યાર હમણાં યાર, ત્રણ ચાર દાડા, ત્રણ ચાર દાડા.
કઈ? એટલે યાર કે બે બે ત્રણ ચાર તો બે દાડા ચીરી આલું ચાલશે.
બે દાડાથી યાર. પછી તમે ફોન ઉપાડો, જવાબ આલો એટલે મને લાગે યાર.
મારે હું પેલા ખેતર ઉપર લોન લેવી છે.
લોન
હા, એટલે પેલા સાહેબ આવશે ને, વાત કરી સાહેબ ને, સાહેબ આવી જાય.
ગમે તે કરો, મને પૈસા આલજો તમે કહો યાર.
મારા દત્તુબા, તમારા બે દાડા તો પેલી રાખી દે.
બે દાડા એટલે એ સાહેબ છે ને આવશે કહું. પૈસા આલો મને ત્રણ ચાર દાડા.
પણ બે દાડા ચીરી દત્તુબા તમારા પૈસા આવી જાય.
બરોબર, પણ ફોન ઉપાડજો, ફોન ઉપાડજો તમે કહો.
બરોબર? તમે બે દાડા શાંતિ રહો. એટલે ફોન સાઈડ તો થાકીને આવ્યો સાઈડ ઉપરથી, એટલે એ ઊંઘી ગયો તો.
રોજ થાકીને આવો યાર.
આ થાક તો લાગે જ ને યાર, કામ કરીએ એટલે.
અમુ હવે
તમારે ઘેર બેઠા બેઠા તમારે 10 વાગ્યા 12 વાગે ઊંઘી રહેવું.
3 દિવસ પછી આવું પાછું.
તમે આ બે દાડા પછી આવજો તો હું ફોન કરે.
સારું, અમેથી ફોન કરજો.
બરોબર? હાલ જો તમે. હા.
કાળુબારા પૈસા છે જ નહીં આલી, હવે ટેન્શન આવી ગયું.
મારે દત્તુબા તો આવી જાય પૈસા લેવા, મારા પૈસા હાલ નહીં ને ઘરમાં એક રૂપિયો. અને હવે કરું હું મારે પેલા નાના ભાઈને બોલાવવા પડશે. પેલું ખેતર પડી ને, ખેતર પડ્યું તો એરું અડોનું મેકવું પડશે લાગે, એના પર તો લોન લેવી પડશે. તો જે લે ભત્રીજો વપરાય નહીં લે ઓય કે નહીં?
ઓ કાકા,
બે સાથે બેસ, એક વાત કહું. ચોકન જતો તું?
હું રમવા જતો.
રમવા જવાનું હતા, તારા હજુ રમવાનું હોય?
ઓવો.
તારા ઉપર આપણા પૈસા પેલા લેવા આવ્યા હતા દત્તુભા.
જેવું હતું.
તે આપણે પેલા રઘુબા નહીં?
અરે.
હા, એ આજ તે તારા પછી ઘેર જવાનું બોલાવવા માટે.
હું કહું,
આપણે પેલો ખેતર નહીં પેલો, એના પર લોન લેવાની છે.
હું તો નહીં કાકા. કાકા, મને તો કંટાળો આવે.
રખડવા જતા જોર આવતું નહીં ને, કંટાળો આવે તને. હા, તું બોલાતા જાય બોલ, બોલે નહીં.
હા, અરે જવું. હા.
ઓ હાલાજી બાવ જો બેહી ના તો.
છોકરા, ચમ બોલાયો મને?
બોલો. એ મન નહીં ખબર, મારા કાકાએ બોલાયો.
તાર કાકાએ મોકલે એમ?
ઓવો.
કાકાને હું કોમ પડ્યું છે ઘર?
ખબર નહીં. કાકા, આ આયા રઘુભા.
હેલો કાલુબા, શું હતું કો?
આવો ભાઈ આવો. એટલે આપણે એક કોમ હતું, આપણે પેલા પૈસા લીધા હતા દત્તુ બાબાજી, ખબર?
દત્તુબા બાજુ?
તમે પીને આયા બા? ન્યા કાંઈ
તે કાકા, હું તો રમવા જાઉં.
તું પાણી ભરતા તો એ પીને આવ્યો?
હા,
ના ના, નહીં પીને આવ્યો યાર, જ હતો, ઊંઘ્યો તો યાર.
તો ન્યા કાંઈ
હું
મોટું મોટું ધોઈને આવ્યો નહીં?
કમ્પ્લીટ ધોઈ બોઈ ફ્રેશ થઈને આવ્યો. આ છોકરા બોલાવવા, મેં છોકરા પૂછ્યું, મૂકો ચમ મોકલે તા કાકાએ?
હા,
એટલે કે મન કોઈ ખબર નહીં.
તો આપણે પેલા દત્તુ બાબાજી પૈસા લીધા હતા ખબર ને, 30,000 જેવું.
ઓહો.
એ દત્તુબા લેવા આવ્યા હતા.
તો પોણી.
દત્તુભા લેવા આવ્યા હતા, કોક લગાડી ને તે પૈસા કરતા.
હા, મારા જોડે તો પૈસા તો નહીં ભાવ,
પૈસા તો આપણે મને હું કહું ચમ નહીં પૈસા એટલે પણ આપણે પેલી જમીન નહીં પડી,
પૈસા પીવાના પૈસા નહીં. એ તો મેં લઈ લીધી લોન, 20 લાખની લોન લીધી છે.
કઈ લઈ લીધી તમે?
કઈએ લોન લઈ લીધી તો વાપરી ના શકી, દારૂ હું તો પી ગયો નતો,
તમે પૂછવાય ના આયા મને. અલે તમે મોટા ભાઈને તો પૂછવું હતું કે નહીં તમારે?
પણ લોન થતી હતી, મને ખબર કે મારા જમીન ઉપર લોન થવાની, તો મેં તો લઈ લીધી.
તો પછી આપણે તો પેલા હવે તો પેલા દત્તુભાઈ આયા હતા,
તો લોનનું તો સારું કાઠું બધા.
એ પૈસા એવાનો આવા જ પડશે, લગાડી ગયા જીવન
એ તો સાચી વાત, દત્તુબા બાજુ લીધા તો આપણે
તો આપણે લીધા એવાના પૈસા. આ તો વ્યાજ લીધું સારું કહેવાય, બીજા તો વ્યાજ હોય ખબર હે ને.
તો લોન વાળા તમે બોલાવો અને લોન
તો તમે અને કીધા વગર તમે પૈસા લઈ લે, મને પૂછવું તો હતું, તમે 20 લાખ રૂપિયા લઈ લીધા.
તો એમ કરો, હબળો, એ લોન વાળો આવે ને તો આપણે કહેવું નહીં,
તો કર્યો તો દત્તુભા પૈસા તો આલવા પડશે, ઉભા ચાલે નહીં, પૈસા તો આલવા પડશે ગમે આપણે.
પૈસા તો આલવા પડશે.
તમે એમ કરો, લોન વાળો આવે ને એટલે તમે બોલતા ના, ખાલી આપણે લઈ લઈએ બરોબર લોન, એવો 30,000 આલવાના, એવો લગાડે એટલે આલવા પડશે.
હા હા, તો કોઈ ને હું તો નહીં બોલું. હા, તો 30,000 લીધા લોન કરી દો.
એટલે ગમે તે કઈ બોલાવો તો પડશે જ આપણે હો.
એટલે એવું હોય તો આપણે બે ભરશું લોન તો એ 30,000.
હા, તમે આલજો પા ભાઈ, પી ના જતા પા હો, કઈ પીવાનું પીવાનું ના કરતા પા.
હા, ફાઇનલ. ના ના, પીવાનું તો ના કાઢે,
આ તો તમે એટલા બધા પૈસા વાપરી કરે, મને ખબર ના પડે તમે લોન લઈ લીધી.
બહુ પૈસા વાપરી રહ્યા છે દારૂ ને દારૂ.
તમે આ દારૂ પીવાનું બંધ કરો, તમે પૈસા બચાવો.
પૈસા પટી જાય, દારૂ બંધ કરી દીધો,
પટી ગયા એટલે બંધ હોય એટલે ચાલુ.
પૈસા આવે એટલે ચાલુ કરી દેવાનું.
તમે શું કર હા હેડો, તમે શું કરશો? લોન લઈએ આપણે બરોબર. આવી પેલા ઓહો આવી સાહેબ આવી, ફોન કરો સાહેબને.
હા, આવી સાહેબ આવી. હા, તો સાહેબ આવે એટલે મને બોલાવવા મોકલજો તારા ભત્રીજા.
ના તમે ગમે આવો આપણે ઓ બેહવું જ પડશે.
બેવું હોય હવે જો તો હું થોડો ઊંઘવો જ ઘેર જઈને આરામ બારામ કરું.
હા તો તમે જો તો હું તમને ફોન કરું, આવા મોકલું પેલા.
એ સાહેબ વાત ના આમ થયું આમ કરીને આવશે એટલે ભત્રીજા પાછો મોકલજે, બરોબર?
હા તો ભત્રીજા મોકલ્યો બોલા બરોબર. તમે જો પા આવજો પા, પીવા ના જતા રહેતો.
હા, ફાઇનલ ફાઇનલ. ના ના, પી ના આવું, પૈસા જ નહીં તમે હાલતા.
ઓ પા નકર પાછા પેલા પીવા જતા રહે આપડા ફૂલ પડા પા.
લાવો 50 રૂપિયા લો, 50 હાલો
પૈસા નહીં બાબા, ચાલો લોનની વાત તો ખબર નહીં પડે દત્તુભાઈ હતા.
હાલો, કાલ પીને થોડો હુઈ જવું. હાલો.
ના ના તમે તો જો બરાબર પૈસા નહીં સારું હોય તમે જો.
હા, તો મને મોકલજે તારા ભત્રીજાનો.
હા હું બોલાવા મોકલું તમને સારું હો. જો આપા ઊંઘી જતા હતા પા, આ તરત આવજો પા.
હારું, તો હું જઉં તાર. ના ના, ઊંઘું.
આવી સાહેબ હો પા બે.
હા, હું આવું. હા, ફાઇનલ.
ઓ હારું મારું હારું પેલા તો રઘુભાઈ તો મારે જબરજસ્ત કરી પેલા નેના ભાઈએ ને એને તો લોને લઈ લીધી 20 લાખની. આ જમીન ઉપર શું કરવાનું, મારે તો બહુ ટેન્શન. પેલા દત્તુભાઈ આલવાના પૈસા ટેન્શન વધારે. હવે એના બાજુ એક રૂપિયો નહીં, બધા પૈસાનો દારૂ પી ગયો. શું કરું હું? પેલા સાહેબ આવી સારું, પેલા એ 20 લાખની લોન લીધી, મારે છે 40,000ની લેવી છે. આલી તો 10,000 મારા બાજુ હું 30,000 દત્તુભાઈ આલું તો એવાને પેલા નિખિલભાઈ સાહેબને ફોન તો કરવો જ પડશે, કારણ કે એના જેટલા રે આપા કહેતા હતા ફેરથી ફોન તો કરવા દે.
હા, સાહેબ તો ફોને લાગતો નહીં બુ. હા, લાગ્યો લાગ્યો. હા, નિખિલભાઈ સાહેબ બોલે. કેટલા રહ્યા તમે? તમે આવો ફટોફટ, હેડો ને. પેલા બોલા હતા તે પેલા ભાઈના અમારા. હા હા હા, ઓ ઓ હા, તમે આવો તાર. એ હારું હારું. હા સાહેબ, આવી તો જી મેર પડી જાય તો સારું. 40,000 લોન નો મેર પડી જાય ને તો આપણે.
રાહુલભાઈ,
તમે ચોક્કસ લઈને આયા આવી જગ્યા કીધું.
તમે આવો. ચલો
આ તમારા અંગાત જ આવ્યો હું.
આવો. લોન કરવાની પેલા ભાઈના અંદર.
હા ભાઈ, નિખિલભાઈ સાહેબ આયા. આવો આવો નિખિલભાઈ સાહેબ, આવો આવો સાહેબ, મજા
હા,
હો,
શાંતિ હે ને? પોણી બોણી લાવજે ભત્રીજા. સાહેબ આયા, સાહેબ પોણી બોણી.
આ આપણે બીજા સાહેબી મારા અંગાત હું લોન કરવા છે ને, મેં અંગાત લઈને જ જાઉં.
એવું એમ? ના, આ સાહેબ થોડા ટીકા ટીક લાગી.
રાહુલભાઈ નામ એવાનું.
રાહુલભાઈ, હા રાહુલભાઈ જેવું નિખિલભાઈ.
તમે મારા નેચે કોમ કરો
એમ તમે યાર આબરૂ ચો કાઢો યાર હોય.
તો તને તમારા અંગાત ઓછો, તમે મારા અંગાત આવો એમ કોણ, મારા નેચે કોમ કરો.
હું કહું તમને, આપણે નહીં ને લોન લેવાની છે, 40,000ની લેવાની છે.
કેટલાની લોન કરવાની? ઓ ચાલી હજાર.
આપણે
તો સાહેબ.
ખેતર ઉપર લેવાની છે.
આ કોણ તમારો ભત્રીજો?
આ ભત્રીજો કોમનો છોકરો હોય બિચારો. આ પપ્પા રાખતા નહીં, મુકો મારા ઘેર રાખવું ને ના મેં ક્યાં લોટો.
રાહુલભાઈ, ડિટેલ આલ દો જે તમારે લોન કરવાની હોય.
કેટલા લોન કરવાની?
આપણે 40,000ની લેવાની, 15 વીઘા જમીન.
એ તો જમીન જોવી પડે, એને એમ તો લોન ના આલું કહો.
એવું એમ? જમીન જોઈ પડે, જમીન બતાવી દઈએ તમને.
તાણ કાગળિયો બાગળિયો
કાગળ એનું જમીન હોય યાર.
લોન પણ કાગળિયા વગર તો લોન જ ના થાય પેલા તો.
બોલો નિખિલભાઈ સાહેબ.
તમારે કાગળિયાની જરૂર કરવાની નહીં, બરોબર? હું એ ભાઈને ફોન કરી દઉં, તમારે કાગળિયા લાવી દઈએ, બરોબર?
હા હા,
આપણે હાલ વાતચીત કરીએ, બહાર જઈને તમે વાત કરો, બરોબર?
બરોબર.
તમારે ખાલી તમે જમીન બતાવી દો.
જમીન તો બતાવી દઈએ નિખિલભાઈ સાહેબ.
પણ હું કહું, કાગળિયો તો ફરજિયાત જોશે ભાવ તમે કહું.
આ સાહેબ તો
તમે મારા નહીં તો કામ કરો, હું તમારે તો બધું કરી દઈ, હું વાત કરી દઉં સાહેબને આગળ.
તમે મારા નેચે કોમ કરો, મારા ઉપર કોમ નહીં કરતા.
આગળ હું સાહેબને વાત કરું, તમે શાંતિ.
હું કહું તમારા કાગળ એવું જોયું નિખિલભાઈ સાહેબ.
ખાલી તમારે એક આધાર કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો અને એમની ઝેરોક્ષ લાવો, બરોબર?
હા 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 હા, એવું તો પડી ગયો રાહુલભાઈ સાહેબ, એવું પડી ગયો.
પડ્યો ને એવું
હા તો થઈ જા.
થઈ જાય તો તમને જમીન હું અત્યારે બતાવવા આવું?
તમે લાવો આગળ, તો હું સાહેબને વાત કરી દઉં.
અત્યારે જોઈ જ પડશે લોન લેવી હોય તો.
હું કહું કાલ રાખો ને સવારે.
કાલ રાખવું હોય?
કાલ
પણ પછી કાલ મારા અહીંયા મેન નહીં, અમારે કાલ બહાર જવાનું ચોટીલા.
હોજી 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 આવી જાઓ.
પછી પછી
તો અત્યારે જેડો કો પણ એમ તો
તમને હું ખેતર બતાવવા લઈ જાઉં મારું, બરોબર? રાહુલભાઈ સાહેબ, તમને ખેતર બતાવવા લઈ જાઉં.
લડો તાણ.
નિખિલભાઈ સાહેબ, રાહુલભાઈ સાહેબ, આપણે હેડો તમારે મારું ખેતર બતાવું, તમે જોઈ લો.
હાલો, એટલે ફોન આવ્યો.
પછી આપણે તમે તમારી રીતે જે સક્સેસફુલ કરો.
હલો, મીટિંગમાં હું થોડી વાર રહીને ફોન કરું હો. બહાર આવ્યો તું બહાર. હા, લોન બહુ આવે.
આમ તમે ખેતર બેતર સાહેબ બતાવશે એટલે થઈ જાય લોન બોન? ખેતર
લોન તમારે હું નહીં બે, લોન તમારે થઈ જાય, તમે ટેન્શન ના લો લોનનું.
આ સાહેબ તો આપણા સાહેબ કહેતા હતા કે
એ સાહેબ કોઈ સાહેબ મારા નેચર કોમ કરી, પણ તમને કહું ને અને તમને હું કહી દઉં, આ રે ને મારા ઉપર બળી એટલે આવું કરી.
હા એવું?
તમારી વાતનું તમારે મજાક નહીં લેવાનું છે.
ના ના, આપણે કોઈ એવું નહીં હો.
બસ તાન
આપણે તમે ફોન કર્યો, તમે કરી દેજો બરોબર. તમે ખેતર બેતર બતાવી દઉં.
હું બે તાજુ ભાઈ તમારે લોનનું ટેન્શન નહીં લે.
આપણો આટલે ખેતર આવી જઈએ હો.
ખેતર આવીએ તમે બીવાના, લોન આ બંકો કરી છે કહું.
અને અમુક સાહેબ લોન ના ભરીએ તો
લોન નહીં ભરો તો તમારી જમીન લઈ લઈ હું, પછી તમારે ઘેર સાધન બાધન પડ્યું હોય તો સાધનના ઘર પડાવી લો.
તમે આ જોઈ રહ્યા છો બરોબર.
તમે
સાહેબ તમે નહીં મારા ઉપર ના તમે એટલું બધું બોલો.
પણ એમ નહીં, આપણે આમ લેટ થાય તો લોન ચાલે?
લેટ તમારા તમે ઘર જેવા સંબંધ તમારા અંગાત, એટલે થોડું લેટ, થોડું ઘણું લેટ થાય તો ચલાવી લે, પણ એનાથી વધારે લેટ ના કરતા ને કે આ સાહેબ આ કડકી બહુ કડકી રે બહુ સાહેબ.
પેલા સાહેબ એવું કશું કહેતા ના તમે.
ઈવન કહેતો નહીં હું પણ એને કહું.
આ તો પૈસા ના હોય તો મામા બાજુ તો. નિખિલભાઈ સાહેબ, જો આપણી જમીન આવી ગઈ બરોબર.
બોલો બોલો. જમીન તો આવી ગઈ, આ બધું દેખાય તમારું જ છે.
આ દેખાય જમીન જોયા? આ મકા દેખી જો કોરે મોરે, આ દેખાય કોરે મોરે, આ બધું આપણું.
હપ્તા નહીં ભર્યા ટાઈમસર તો બધું લઈ લ્યો ભાવ.
તમારે ટેન્શન નહીં લેવાનું હપ્તાનું તો.
આ સ્કાય પાવ બહુ કડક.
યા અલે આ દેખજો લપસાય હોય સાહેબ, સાહેબ દેખજો પણ આ પેલી આપણી દેખાય પીછે
આ
ઓહો
એ શેરો આયો શેરો, આ કોરે
પેલી નહીં રે,
ઓહો ઓહો,
મોરે આ આપણું જ છે.
આ પેલી
પણ આ તો પૈસા એવું કરે, પૈસા જરૂર પડે અમે જમીન હું અડો નહીં લેવા.
હોભળો, આ પેલી ઓબલી દેખાય રી.
આ લોન બોન તમે લેવા, લોન તમે લીધા, લોનમાં આપણે રાગી રાગી ભરી શકીએ. આ તમને તો વાત કરી મેં, અમારે એક ભાઈ છે ને તો બેવડો હોય યાર, એમાં લોચા પડે
એવું એમ તો એને લાવવું પડશે તારે, એની સહી વગર થોડી થાય.
આ બે ભાઈઓ ને સહી હોય ને.
એવું હોય. એટલે તો અત્યારે તો ચાલશે ને આપણા તમે લોનનું કામ કરો એટલે બોલે લેવા.
તું ભાઈ તાન તો અત્યારે કાલ રાખો તાન કાગળે બાગળે તમે હું ફોટા ફોન કરો એટલે ફોટા મોકલી દો.
હા હા સાહેબ તમે ઠરીએ તમારે. આ સાહેબ તમે બોલતા નહીં કોઈ.
હવે આરે અંગાત લઈને આયા એ તો બધું એરિયા જ કર્યું તો એવાને જ કરવા દો.
હા
હું તો જઉં ત્યાં ઘેર.
એવું હે?
ના ના રોય, તમે એના ડોક્યુમેન્ટ ચેક કરી લેજો એકવાર.
તમે સાહેબને બતાવી નહીં જમીન જોઈ સાહેબ તમે અમારી?
હોભળો, આ જોઈ આ બધી તમારી જ છે ને.
જમીન જોઈ બતાવે
હા તો વિશ્વાસ આવે તમને?
હું કહું ડોક્યુમેન્ટ પાક્કા પાયે જોશી હો,
ડોક્યુમેન્ટ એના તમને મોકલી દે, તમે જોઈ લેજો, પછી તમે મને વાતચીત કરી દેજો, બરોબર?
નકર જો ડુપ્લિકેટ હશે ને તો હું તરત લોન કેન્સલ થઈ જા.
હા એ તો વધુ નહીં, કેન્સલ કરી દેજો.
ના સાહેબ તો બહુ કડક લાગી ગઈ નિખિલભાઈ સાહેબ.
તમને નતો કીધું પહેલાથી જ મેં
હું કોઈનું નહીં ચલાવતો, કોઈનું નહીં.
સાહેબ થોડી દયા કરવાની. આ તો બધી જમીન જો, જમીન જમીન જીએ તને હવે ડોક્યુમેન્ટ બધા આવી જાય તમારે.
જમીન તો હોકી રહી.
તમને જે ઘેર ડોક્યુમેન્ટ કીધો ને ડોક્યુમેન્ટ કીધો બધો લેજો, બરોબર?
એટલે હેડજો હેડજો હાલ હેડજો.
અરે અત્યારે નહીં,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તાર વિશ્વાસ નહીં આવે તમે સાહેબ.
તમે જે
લોન કેન્સલ કરી દેવો હાલત તમારી.
તો સાહેબ તમે એટલે આ સાહેબ તમારે, સાહેબ તમે મને આલો તમારો વોટ્સઅપ નંબર.
ભાઈ શાંતિ રાખો ને યાર. તમારે જમીન ચી મેળવાની અડોણી?
આ રી જમીન બધી આપો તમે જો, બસ બધી આપી, તમને વિશ્વાસ ના હોય તો આ રી હાલવાની ખાલી.
અરે ચી રાખવાની એમ કહો તમે. અરે
આ જો છે આ 2 વીઘા ને એ રી, બીજી તમને નહીં હાલવાની ભાઈ. 40,000 લોન લેવાની એટલો.
પણ 40,000માં તો મન નહીં લાગતો 40,000ની લોન થાય ઓમાં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો, ફોન આવ્યો.
શું સાહેબ નહીં થાય તો આ
હલો, મીટિંગમાં થોડી વાર ફોન કરો, 10 મિનિટ.
અરે આ સાહેબ છે ને ફોન આવે
તારો મોટો સાહેબ હોય ઉભો, તું ઘડીએ ઘડીએ સાહેબ હું છું, તું નહીં.
તો આરી હું કહું, આરી બીજી જમીન ચાલશે?
સાહેબ નહીં
40,000ની લોન થઈ જાય
40,000ની નહીં મળો, આમાં 29,000ની મળશે.
હા 29. તો એમ કરો, આરી એક આરી અંડાવાળી મેકી દો તો મળશે સાહેબ?
તો તમને 40,000ની મળી જાય. હવ
આ સાહેબ કો,
એંડાવાળી મન તો નહીં લાગતું, આમાં 35,000ની આવશે.
અરે આ સાહેબ તો નકું મારી નિખિલભાઈ સાહેબ. સાહેબ યાર ના હોય સાહેબ.
તમે એક કામ કરો, એ તમે આ બે જમીન મૂકી દો.
આરી બોલો સાહેબ, ચાલશે ને?
તો હું કહું વાપરો, આયરી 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 કઈ જમીન ફાઇનલ, બરોબર?
40,000 લોન એક જો આ જમીન જેટલી આ 3 વીઘા, આરી 2 વીઘા ના આરી 2 વીઘા દેખી લેજો પા ભાઈ.
લોન આયરી જમીન, એક આયરી ને એક આયરી. હો ગમે તેટલી રહી, તમારે લોન જોઈશે ને એટલી મળી રહે ભાઈ.
લોન જુઓ હા તારે હાલ હાલ
ઓહો, અત્યારે નહીં, કાલ મળશે, આજ ના મળે તરત.
તમે જબરજસ્ત કર્યું તો
આ ડોક્યુમેન્ટ પા લાવી દેજો તમને.
હાર તો મળી જાય ખબર 40,000ની લોન તો ડોક્યુમેન્ટ તમારે કાલ ભેજી નીકળું.
હા, ફાઇનલ ફાઇનલ મળી જા. હા, મેકલી દેજો, લેવડા તાન.
હા રે હાલો.
કાલ મળી.